બોટાદ ખાતે શ્રી નરેન્દ્ર મોદી વિચાર મંચ સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં હોદ્દેદારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. નરેન્દ્ર મોદી વિચાર મંચના સંગઠનમાં બોટાદના નામાંકિત ડોક્ટરો તેમજ વકીલો તથા વેપારીઓ જોડાયા હતા અને આ સંગઠનનો મુખ્યત્વે હેતુ એવો છે કે લોકોના સેવાના કાર્યો કરવા તેમજ જ્યાં જરૂર પડે ત્યાં મદદરૂપ થવું તથા જે કંઈ પણ મોવડી મંડળ દ્વારા સૂચના આપે તે મુજબનું કાર્ય કરવા માટેનો. આજ રોજ બોટાદ ખાતે બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલયમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી અને દરેક હોદ્દેદારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. આ સંગઠનના કાર્યક્રમમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લા પ્રમુખ તેમજ બીજા અન્ય નાગરિકો પણ હાજર રહ્યા હતા.
નરેન્દ્ર મોદી વિચાર મંચને લઈને આ કાર્યક્રમ, કેવા પ્રકારનો કાર્યક્રમ, શું આયોજન હતું?
નરેન્દ્ર મોદી વિચાર મંચ એક રાષ્ટ્રીય કક્ષાનું સંગઠન છે. એના રવિન્દ્રજી એના કેન્દ્રીય અધ્યક્ષ છે, અહીંયા જાડેજા સાહેબ છે અને ચેહરભાઈ દેસાઈ એના પ્રદેશ અધ્યક્ષ છે. આ સંગઠન ભારતીય જનતા પાર્ટીના સહયોગી સંગઠન છે, જે રજિસ્ટ્રેશન સંગઠન છે. શહેરની સુખાકારી તથા મોદી સાહેબના જે વિચારો છે, જે ભારત દેશના વિકાસના કામોમાં જે જે મોદી સાહેબના વિચારો છે એને મૂર્તિમંત કરવા એના માટે સહયોગ આપવો. આજ આ અમારા બોટાદના સંગઠનની અંદર બોટાદના નામાંકિત ડૉક્ટરો, વકીલો, વેપારી મિત્રો બધા જોડાયેલા છે.
અલ્કેશભાઈ, નરેન્દ્ર મોદી વિચાર મંચની કામગીરી શું રહેશે આમાં?
નરેન્દ્ર મોદી વિચાર મંચની કામગીરી પ્રદેશથી અમને જે સૂચનાઓ આપવામાં આવશે એ પ્રમાણે અમે કરશું. બીજા નંબરમાં શહેરની સુખાકારી માટે કોઈ પણ જગ્યાએ કંઈ કમ્પ્લેન હોય તો જે તે કોઈ પણ ગવર્મેન્ટ કચેરીએ કહેવું હશે તો એ કહીશું. કોઈના જે કંઈ કામ હશે ગાંધીનગરને લગતા કે જે કંઈ હોય તે એના માટે અમે ગમે ત્યારે અમારામાંથી કોઈ પણ હોદ્દેદારને મળશે તો એના માટે જે થતી હશે એ અમે તમામ પ્રકારની મદદ કરશું.